વડોદરાના રામ ભક્તો આજે અયોધ્યા જવા રવાના થયા હતા, ત્યારે રામ ભક્તોને સત્કારવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અયોધ્યા દર્શન કરવા વડોદરાના રામ ભક્તો આસ્થા ટ્રેન દ્વારા આજ રોજ રવાના થયા. દર્શન કરવા અયોધ્યા જવાના હોય રામ ભક્તોની આસ્થા ટ્રેન વડોદરા રેલવે સ્ટેશનથી ઉપડી. તે અંતર્ગત અયોધ્યા જતા રામ ભક્તોને સત્કારવાનો કાર્યક્રમ યોજવા મોટી સંખ્યામાં રામ ભક્તો આજે પ્લેટફોર્મ નંબર 6થી રવાના થયા. જ્યારે ઉપસ્થિત પૂર્વ ગૃહમંત્રી અને પ્રભારી ગોવર્ધનભાઈ ઝડફિયા, વડોદરા મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગર સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, મહામંત્રી સત્યન ફુલબાકર, રેલવેના ડીઆરએમ, અલગ અલગ વોર્ડ વિસ્તારના કાઉન્સિલર, પૂર્વ કાઉન્સિલર તથા અયોધ્યા દર્શનના ઇન્ચાર્જ રાજેશ આયરે, મહામંત્રી, સ્વયંસેવક તમામ લોકોની હાજરીમાં સારી સુવિધા સાથે આજે ટ્રેન રવાના થઈ. રેલવે તંત્ર દ્વારા પણ સારી સુવિધા કરવામાં આવી છે. તમામ લોકોએ ઉપસ્થિત મહેમાનોને ટ્રેનને ફ્લેગ ઓફ કરી આસ્થા ટ્રેનને રવાના કરી હતી.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ એમના જન્મસ્થાન ઉપર દિવ્ય અને ભવ્ય મંદિર નિર્માણ થયું છે અને વડોદરા સંસ્કારી નગરી, એમાંથી આજે રામ ભક્તોની આસ્થા સ્પેશિયલ ટ્રેન અહીંથી અયોધ્યા જઈ રહી છે. દેશભરમાંથી 430 સ્થાનોથી દરરોજ રેલવે અયોધ્યા તરફ લોકો, રામ ભક્તો જઈ રહ્યા છે. અને આજે આનંદની વાત એ છે કે 496 વર્ષના તપશ્ચર્યા, સંઘર્ષ અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જન્મસ્થાન ત્યાં પુનઃનિર્માણ થયું છે અને એ ભારતની આધ્યાત્મિક વિરાસત, સાંસ્કૃતિક વિરાસત, સ્વાભિમાન અને ભારતના ગૌરવને અનુરૂપ દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના હસ્તે 22મી તારીખે એ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અને એટલો બધો ઉત્સાહ છે આખા દેશભરમાં અને ગુજરાતમાં પણ દરેક લોકસભા ક્ષેત્રોમાંથી એક એક ટ્રેનો અત્યારે જઈ રહી છે. આ અઠવાડિયામાં જ બીજી 8-9 ટ્રેનો જુદા જુદા સ્ટેશનો પરથી જશે અને દર્શન કરશે અને ત્યાં આગળ સરસ વ્યવસ્થા છે ગુજરાતના લોકોને નિવાસ માટેની.
આસ્થા સ્પેશિયલ ટ્રેન છે જે અમારી વડોદરા શહેર લોકસભામાંથી મને ઇન્ચાર્જ તરીકેની પાર્ટી તરફથી જવાબદારી આપેલી છે. અને તમે જોઈ રહ્યા છો કે સમગ્ર રામ ભક્તો આજે રામભાઈ બનીને આખું વડોદરા શહેરના સિનિયર સિટીઝન હશે, મિડલ છે અને સૌથી વધારે લોકોએ પોતે, કારણ કે આજની ટ્રેન ઉપર છે, 11 તારીખને અયોધ્યાના દર્શન થશે મંદિરના. આખો દિવસ 11 તારીખે અયોધ્યાના સમગ્ર દર્શન થશે અને 12મી તારીખે બપોર પછી પાછા રવાના થઈને 14મી આવશે. બે ટાઈમ ચા, એક ટાઈમ નાસ્તો, એક ટાઈમ એ ત્યાં રહેવાનું ટેન્કમાં અમે વ્યવસ્થા કરી છે. આ બધી વ્યવસ્થા સાથે આજના જે વડોદરા શહેરના અધ્યક્ષ શ્રી વિજયભાઈ અને પ્રદેશના અધ્યક્ષ શ્રી અમારા પાટીલ સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ શહેરવાસીઓને આ એક ખૂબ શુભ અને ખાસ કરીને રેલવેનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ.